ચાલો, આજે આપણે સમયમાં થોડા પાછા જઈએ. લગભગ 70 વર્ષ પહેલાં યુગઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી દ્વારા પ્રકાશિત અખંડ જ્યોતિ મેગેઝિનના માર્ચ 1952ના અંકમાં. સવાલ એ છે કે આટલા વર્ષો જૂના પાનાઓમાં છુપાયેલું જ્ઞાન શું આજની આપણી જિંદગી માટે કોઈ અર્થ ધરાવે છે? ચાલો, સાથે મળીને આ આધ્યાત્મિક ખજાનાને ખોલીએ.
તો આ આખી વાતને આપણે કઈ રીતે સમજીશું? આપણે શરૂઆત કરીશું 1952ના એ જ્ઞાનના પાયાથી. પછી જોઈશું કે આપણી અંદરના પ્રકાશને કેવી રીતે જગાડવો. ત્યાંથી આગળ વધીશું કર્મના માર્ગ પર અને સમજીશું કે કેવી રીતે આ બદલાવ વ્યક્તિથી સમાજ સુધી પહોંચે છે. અને અંતે આ બધું મળીને કેવી રીતે વિશ્વ શાંતિનો પાયો બને છે એની વાત કરીશું અને પછી આખી યાત્રાનો સારાંશ જોઈશું.
ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે આ જ્ઞાનનો પાયો શું છે, એ કયા સંદર્ભમાં લખાયું હતું અને શા માટે આજે આટલા વર્ષો પછી પણ એ એટલું જ શક્તિશાળી અને પ્રાસંગિક છે.
આ સવાલ ખરેખર વિચારવા જેવો છે. આજની આ ભાગદોડવાળી જિંદગીમાં જ્યાં આપણે બધા ક્યાંક ને ક્યાંક એક હેતુ, એક શાંતિની શોધમાં છીએ, ત્યાં શું 70 વર્ષ જૂના શબ્દો આપણને કોઈ રસ્તો બતાવી શકે છે? ચાલો જોઈએ કે આ જૂના જ્ઞાન અને આપણી નવી સમસ્યાઓ વચ્ચે કોઈ સેતુ બંધાય છે કે નહીં.
કોઈ પણ મોટા પરિવર્તનની શરૂઆત ક્યાંથી થાય? હંમેશા અંદરથી. આ મેગઝીન પણ આપણને એ જ શીખવે છે. તો ચાલો, આપણી યાત્રાનું પહેલું અને સૌથી અગત્યનું પગલું ભરીએ. આપણા પોતાના આંતરિક પ્રકાશને, આપણી અંતઃપ્રેરણાને જગાડવી.
અહીં એક શબ્દ પર ખાસ ભાર મુકાયો છે, અંતઃપ્રેરણા. આ શું છે? આ કોઈ બહારથી મળેલી સલાહ નથી, પણ આપણી અંદરથી જ ઉગતી એક દૈવી શક્તિ છે. લેખક કહે છે કે આ જ શક્તિ મહાપુરુષોને જન્મ આપે છે અને આખા સમાજને જગાડવાની તાકાત રાખે છે. એટલે કે સાચા પરિવર્તનનો સ્ત્રોત બહાર નહીં, પણ આપણી અંદર જ છે.
આપણે બધાએ ક્યારેક ને ક્યારેક તો એવું અનુભવ્યું જ હશે, બરાબર ને, કે જીવનમાં બધું જ હોય છતાં ક્યાંક એક ખાલીપો લાગે, એક અધૂરાપણાની લાગણી. આ મેગેઝિન સીધું જ આ અનુભવના મૂળમાં જાય છે અને પૂછે છે કે આ ખાલીપો કેમ છે અને એને ભરવાનો સાચો રસ્તો શું છે? અને અહીં જે ઉપાય બતાવ્યો છે ને, એ ખરેખર વિચારવા જેવો છે, એકદમ ઉલટો. આપણે શું માનીએ છીએ કે કંઈક મેળવવાથી ખાલીપો ભરાશે, પણ લેખક કહે છે કે સાચી પૂર્ણતા તો આપવાથી મળે છે. જ્યારે આપણે પોતાના બદલે બીજાની જરૂરિયાતો વિશે વિચારીએ છીએ અને એમના માટે કંઈક નાનું પણ રચનાત્મક કામ શરૂ કરીએ છીએ ને, ત્યારે પેલો ખાલીપો આપોઆપ ભરાઈ જાય છે.
ચલો, પ્રેરણા તો જાગી ગઈ, પણ હવે ખાલી વિચાર કરવાથી તો કંઈ નહીં થાય. એ પ્રેરણાને કર્મમાં, એટલે કે એક્શનમાં કેવી રીતે લાવવી? આ વિભાગ આપણને એનો રસ્તો બતાવે છે.
આ પાના પર એક મહાત્મા અને એક નાનકડા બાળકની બહુ સરસ વાર્તા છે અને આ વાર્તા છે ને, એ કર્મના બે સૌથી મહત્વના ઘટકો શીખવે છે. પહેલું, કોઈ ઉચ્ચ હેતુ માટે પૂરેપૂરું સમર્પણ અને બીજું, અતૂટ શ્રદ્ધા. વાર્તા કહે છે કે જ્યારે આવા શુદ્ધ ભાવથી કામ થાય છે, ત્યારે દૈવી કૃપા પણ મદદ કરે છે.
એ આખી વાર્તાનો જે મૂળ મંત્ર છે ને, એ છે શ્રદ્ધા. શ્રદ્ધા એટલે શું? ખાલી વિશ્વાસ? ના, એનાથી ઘણું વધારે. શ્રદ્ધા એટલે એક એવો અતૂટ, ઊંડો વિશ્વાસ જે બધી શંકાઓને દૂર કરી દે. અને આ જ શક્તિ અશક્ય લાગતા કામને પણ શક્ય બનાવવાનો રસ્તો ખોલી આપે છે. સાચા કર્મ માટે શ્રદ્ધા તો જોઈએ.
હવે જ્યારે કોઈ વ્યક્તિ અંદરથી બદલાય તો એની અસર ખાલી એના પર જ રહે ખરી? ના, એની અસર એના સંબંધો પર, એના સમાજ પર ફેલાય છે. ચાલો જોઈએ કે આ આંતરિક પરિવર્તન બહારની દુનિયામાં કેવી રીતે પ્રસરે છે.
જરા વિચારો, આપણે 1952ની વાત કરી રહ્યા છીએ. એ સમયમાં આ મેગેઝિન એક એવો સવાલ પૂછે છે જે ખરેખર ક્રાંતિકારી કહી શકાય. એ સમયની ઘણી રૂઢિચુસ્ત માન્યતાઓને પડકારતા લેખક પૂછે છે કે શું સ્ત્રી ખરેખર આધ્યાત્મિક માર્ગમાં કોઈ અવરોધ છે?
અને એનો જવાબ જુઓ, એટલો સ્પષ્ટ અને સચોટ છે કે આજે પણ આપણને એટલું જ લાગુ પડે છે કે સાચો અવરોધ ક્યારેય બહાર નથી હોતો, કોઈ વ્યક્તિ કે પરિસ્થિતિમાં નહીં. અડચણ તો હંમેશા આપણા પોતાના મનમાં અને આપણી બેકાબૂ ઈચ્છાઓમાં જ હોય છે. આ દૃષ્ટિકોણ સંબંધોને એક નવી જ રીતે જોવાની તક આપે છે.
સમાજમાં શાંતિ માટે અહીં એક બીજો બહુ જ સરળ પણ શક્તિશાળી નિયમ બતાવવામાં આવ્યો છે અને એ છે કૃતજ્ઞતા. દુઃખનું મૂળ કારણ શું? આપણી પાસે જે છે એનો અનાદર. જ્યારે આપણે આપણને મળેલા લોકો અને વસ્તુઓનું મૂલ્ય સમજવાનું શરૂ કરીએ છીએ, ત્યારે ફરિયાદો અને દુઃખ આપોઆપ ઓછા થઈ જાય છે.
અને પ્રેમનું સૌથી શુદ્ધ સ્વરૂપ કયું? અહીં લેખક માતાના સ્નેહનું ઉદાહરણ આપે છે. કેમ? કારણ કે એ પ્રેમમાં કોઈ શરત નથી હોતી, કોઈ લેવડ દેવડ નથી હોતી. એ તો નિસ્વાર્થ છે, બિનશરતી છે. એને દૈવી પ્રેમના એક સાક્ષાત સ્વરૂપ તરીકે અહીં વર્ણવવામાં આવ્યો છે.
તો જુઓ, આપણે ક્યાંથી શરૂઆત કરી? એક વ્યક્તિની અંદરની પ્રેરણાથી, પછી કર્મ, પછી સમાજ, અને હવે આ બધા નાના નાના પગલાં આપણને એક મોટા લક્ષ્ય તરફ લઈ જાય છે, વિશ્વ શાંતિ.
સામાન્ય રીતે આપણે વિશ્વશાંતિ એટલે શું સમજીએ? બે દેશો વચ્ચેના કરાર, બોર્ડર પર શાંતિ, બરાબર? પણ અહીં તો આખી વ્યાખ્યા જ બદલી નાખવામાં આવી છે. અહીં કહેવાયું છે કે સાચી વિશ્વશાંતિ એ કોઈ રાજકીય કરાર નથી, પણ કરોડો લોકોની અંદરની શાંતિનો સરવાળો છે. શરૂઆત બહારથી નહીં, પણ અંદરથી થાય છે.
આ વાત બહુ સીધી અને સરળ છે. જેમ એક એક ટીપું ભેગું થઈને આખું સરોવર ભરાય છે, બસ એ જ રીતે જ્યારે એક એક વ્યક્તિ અંદરથી શાંત, કૃતજ્ઞ અને હેતુપૂર્ણ બને છે, ત્યારે આખું વિશ્વ આપોઆપ શાંતિપૂર્ણ બની જાય છે.
વિશ્વ શાંતિ એ બીજું કંઈ નહીં, પણ વ્યક્તિગત શાંતિનું જ એક મોટું સ્વરૂપ છે.
તો ચાલો, આખી વાતને ફટાફટ ફરી એકવાર સમજી લઈએ. અખંડ જ્યોતિના આ અંકમાં બતાવેલી અંદરથી બહારની આ યાત્રાના મુખ્ય પગલાં કયા હતા?
શરૂઆત ક્યાંથી કરવાની? આપણી અંદરની પ્રેરણાને જગાડીને. પછી શું? એ પ્રેરણાને શ્રદ્ધા અને સાચા કર્મનો રસ્તો બતાવવાનો. પછી એ જ શક્તિને પ્રેમ અને કૃતજ્ઞતા દ્વારા આપણા સંબંધો અને સમાજમાં ફેલાવવાની. અને છેલ્લે એ સમજવાનું કે આપણે દરેક જણ વિશ્વ શાંતિના નિર્માણમાં એક મહત્વનો ભાગ છે. આ જ આ આખા વિશ્લેષણનો સાર છે.
તો આ જ્ઞાનની યાત્રા જે 1952માં શરૂ થઈ હતી, એ આજે આપણા સુધી પહોંચી છે. એણે આપણને એક રસ્તો બતાવ્યો છે. હવે સવાલ એ નથી કે આ જ્ઞાન જૂનું છે કે નવું. અસલી સવાલ એ છે કે આપણે આ જ્ઞાનને લઈને આપણી પોતાની જિંદગીની યાત્રાને અહીંથી ક્યાં લઈ જઈશું.